નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. shipu dam ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો પંદર વીસ દિવસ જેવા થઈ ગયા અને હજુ સુધી મિત્રો shipu ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી. કારણ કે મિત્રો પંદર થી વીસ દિવસ પહેલા shipu ડેમમાં પાણીની આવક નોંધાઈ હતી રાજસ્થાન સાઈડ વરસાદ પડતા, અને હાલમાં મિત્રો રાજસ્થાનમાં વરસાદ નથી, એના લીધે shipu ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી. અને આગામી દિવસોમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે, એટલે shipu ડેમના ઉપરલા સાઈડ રાજસ્થાનમાં વરસાદ પડશે તો shipu ડેમમાં પાણીની આવક જોવા મળશે. આ વખતે તો એવું લાગે છે કે shipu dam તેની સપાટી સુધી ભરાશે નહીં, કારણ કે મિત્રો shipu ડેમના ઉપરલા ભાગમાં જેવો જોયો તેવો વરસાદ પડ્યો નથી. એના અંગે આ વખતે shipu dam ભરાવાની શક્યતા નથી. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.